નમસ્કાર વિદ્યાર્થીઓ, હું વિષય શિક્ષક સૌમિલ ભાવસાર દરેક વિદ્યાર્થીઓનું હૃદયપૂર્વક સ્વાગત કરી રહ્યો છું. આપણે શીખી રહ્યા છીએ ધોરણ બાર, વિષય આંકડાશાસ્ત્ર, પાઠ્યપુસ્તકનો ભાગ એક, પ્રકરણ એક, સૂચકઆંક. આ સૂચકઆંકમાં આપણે એક પછી એક રીતો શીખ્યા અને હવે આજે પહોંચ્યા છીએ રીત નંબર આઠની બી પ્રકારની રીત ઉપર. રીત નંબર આઠમાં ગઈ વિડીયોમાં આપણે રીત નંબર આઠ એ જોઈ, એમાં આપણે ટોટલ પાંચ દાખલા જોયા. રીત નંબર આઠ એમાં શું હતું કે જ્યારે તમને રકમમાં આઈ અને ડબલ્યુ બંને ખાના આપી દીધા હોય, એના બે વીડિયો હતા. આજે આપણે શીખવા જઈ રહ્યા છીએ રીત નંબર આઠ બી, જેમાં તમને ડબલ્યુનું તો ખાનું આપ્યું હોય પણ આઈનું ખાનું આપ્યું ના હોય. બોલો, ઓળખી શકશો રીતને? એમાં તમને ડબલ્યુનું ખાનું તો આપ્યું હોય પણ આઈનું ખાનું ના આપ્યું હોય. તો આવી રીતના આપણે ટોટલ બે દાખલા શીખવાના છે. તો સમય ન બગાડતા સ્ટેપ પર જઈએ. જો મેં એક રકમ બતાવેલી છે, આ દાખલા નંબર બે છે, રીત નંબર આઠ બીમાં દાખલા નંબર બે, એટલે ચોપડીનો વિભાગ એફનો નવમો દાખલો છે. ખબર પડશે ને? આ Pamphlet નો બીજો દાખલો છે. Pamphlet ક્યાં છે? કોમેન્ટ બોક્સમાં લિંક પડી છે, એમાં Pamphlet પડેલું છે, તો એ લિંક પર ક્લિક કરશો એટલે Pamphlet ખુલી જશે. આ રીતના હું તમને બે દાખલા શીખવાડીશ, એવા બાકીના બીજા દાખલા તમારે Pamphletમાંથી જોઈને ગણવાના. જવાબ ના આવે, કંઈક પ્રોબ્લેમ થાય, શંકા હોય, મૂંઝવણ હોય, માર્ગદર્શનની જરૂર હોય તો મેસેજ કરવાનો, શક્ય ત્યાં સુધી જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. તો જો પહેલાં રીતને ઓળખતા શીખી જઈએ. આપણે શીખી રહ્યા છીએ કૌટુંબિક અંદાજપત્રની રીત, બરોબર? અંદાજપત્રની ઇંગ્લિશમાં શું કહેવાય? બજેટ. માટે એનું બીજું નામ પણ શું બને? કૌટુંબિક બજેટની રીત. અને એનું ત્રીજું નામ પણ બોલીએ તો શું બને? જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક શોધવાની રીત. એમાં બી પ્રકારના દાખલા કે જ્યારે તમને રકમમાં ડબલ્યુનું ખાનું આપ્યું હોય પણ આઈનું ખાનું આપ્યું ના હોય. જો આ રકમ જોશો ને એટલે ખ્યાલ આવશે. અહીંયા જો તમને ભાર લખેલું દેખાય છે, આ ભાર એટલે શું થાય? ડબલ્યુ. પણ એની જોડે તમને આઈનું ખાનું આપ્યું નથી. યાદ કરો, મેં પહેલાં સ્ટેપમાં જ્યારે તમને સૂત્ર લખાવ્યું ને ત્યારે આઈના નામ લખાયા હતા. તો આઈના જુદા જુદા મેં તમને ત્રણ નામ લખાયા હતા. સૂચકઆંક, પછી બીજું નામ લખાવડાવ્યું હતું ભાવ સાપેક્ષ ટકાવારી, યાદ આવ્યું? અને પછી મેં જોડે એક સૂત્ર લખ્યું હતું કે જ્યારે સૂચકાંક આઈ આપ્યો ના હોય ત્યારે આઈ તમારે શોધવો પડે. તો એનું સૂત્ર આવું લખ્યું હતું, પી વન ભાગ્યા પી જીરો ગુણ્યા સો. તો પી વન એટલે શું કહેવાય? ચાલુ વર્ષનો ભાવ. અને પી જીરો એટલે શું કહેવાય? આધાર વર્ષનો ભાવ. તો આ પ્રકારના દાખલામાં હવે સમજી લઈએ, તમને એક ખાનું ડબલ્યુનું તો આપી દીધું હશે, પણ એની જોડે જોડે તમને આઈનું ખાનું નહીં આપ્યું હોય તો એ આઈ શોધવા માટે તમને બીજા બે ખાના આપ્યા હશે, પી વન અને પી જીરો. આમ તમારી પાસે રકમમાં આ ત્રણ ખાના હશે, એના આધારે તમારે આ ખાનું બનાવવાનું. અને એકવાર આ ખાનું બની જાય પછી તો દાખલો પહેલાં જેવો કે આઈ અને ડબલ્યુનો ગુણાકાર કરો એટલે I W, અને પછી આઈ ડબલ્યુનું ટોટલ સિગ્મા I W અને ડબલ્યુનું ટોટલ સિગ્મા ડબલ્યુ, એટલે દાખલો પતી જાય. બોલો, થશે ક્લિયર? તો જો મેં અહીંયા સમજાવ્યું છે કે અહીં રકમમાં ડબલ્યુની સાથે સાથે પી વન અને પી જીરોના ખાના આપેલા હોય છે, છે ને? તે અમને દાખલામાં નક્કી કરીએ. જો મેં જરૂરી ખાના નમૂનાના દોરેલા છે. વસ્તુ W, P zero, P one, આઈનું સૂત્ર આઈ બરાબર પી વન ભાગ્યા પી જીરો ગુણ્યા સો, I W એનું ટોટલ સિગ્મા I W અને ડબલ્યુનું ટોટલ સિગ્મા ડબલ્યુ. સૂત્રમાં કિંમત મૂકો એટલે પતી જાય. ચલો સૌથી પહેલાં નક્કી કરીએ. તો જો અહીંયા આગળ યાદ કરો આપણો નિયમ, નાનું વર્ષ એટલે આધાર વર્ષ ને આધાર વર્ષ એટલે જીરો. તો બે હજાર ચૌદ ને બે હજાર પંદર, બોલો નાનું વર્ષ કયું કહેવાય? બે હજાર ચૌદ આધાર વર્ષ કહેવાય, તેના માટે જીરો. બે હજાર પંદર મોટું વર્ષ, તેના માટે એક. ભાવ એટલે શું કહેવાય? પી. અને અહીંયા ભાવ એટલે શું કહેવાય? પી. પી અને જીરો ભેગા થયા એટલે આ ખાનું શેનું બન્યું? પી જીરોનું. પી અને વન ભેગા થયા એટલે આ ખાનું શેનું બન્યું? પી વનનું. અને ભાર એટલે શું કહેવાય? ડબલ્યુ. બોલો થશે ક્લિયર? તો ચલો સ્ટેપ પ્રમાણે દાખલામાં સંજ્ઞા મૂકી. જો મેં ડબલ્યુ એટલે કે ભાર, આ પી જીરો અને આ પી વન. ચલો નમૂનાના ખાના પરથી આપણે ખાના બનાવી દઈએ. તો જો પહેલું ખાનું વસ્તુનું એનું એ જ, ડબલ્યુનું એનું એ, પી જીરો બત્રીસ એંસી ચોવીસ આઠ. જો અહીંયા આગળ છે બત્રીસ પી જીરો બત્રીસ એંસી ચોવીસ આઠ, જો આ રહ્યા ચોવીસ ચાર છે, સોરી બત્રીસ એંસી ચોવીસ ચાર. પછી છે જો ચાલીસ સો ત્રીસ છ પી વનના ખાનામાં. તો જો આ છે અહીંયા આગળ બની ગયા ખાના. ચલો આને આધારે હવે સૌથી પહેલાં આપણે શું શોધી કાઢવાનો? આઈ. તો જો મેં આઈનું સૂત્ર લખ્યું પી વન ભાગ્યા પી જીરો ગુણ્યા સો. તો જો અહીંયા કિંમતો મૂકી દીધી. આ ખાનું પી વનનું છે, આ ખાનું પી જીરોનું છે. તો જો ચાલીસ ભાગ્યા બત્રીસ ગુણ્યા સો, સો ભાગ્યા એંસી ગુણ્યા સો, ત્રીસ ભાગ્યા ચોવીસ ગુણ્યા સો, છ ભાગ્યા ચાર ગુણ્યા સો. પહેલાં કિંમતો મૂકી દેવાની, પછી કેલ્ક્યુલેટર હાથમાં લેવાનું, એટલે શું ભૂલ ના પડે. તો જો ચાલીસ ગુણ્યા સો ભાગ્યા બત્રીસ એકસો પચીસ, પહેલાં ગુણાકાર કરવાનો પછી ભાગાકાર કરવાનો, એટલે પોઈન્ટ હોય ને તેની ભૂલ ના આવે. સો ગુણ્યા સો ભાગ્યા એંસી ગુણ્યા સો એકસો પચીસ, ત્રીસ ગુણ્યા સો ભાગ્યા ચોવીસ એકસો પચીસ, છ ગુણ્યા સો ભાગ્યા ચાર એકસો પચાસ. બસ થઈ ગયો સિમ્પલ દાખલો. અને હવે આઈ અને ડબલ્યુનો ગુણાકાર. તો જો આ છે તમારું ડબલ્યુનું ખાનું અને આ છે તમારા આઈના ખાના. તો જો ચાલીસ ગુણ્યા એકસો પચીસ પાંચ હજાર, પચીસ ગુણ્યા એકસો પચીસ એકત્રીસ પચીસ, વીસ ગુણ્યા એકસો પચીસ પચીસો, પંદર ગુણ્યા એકસો પચાસ બાવીસો ને પચાસ થઈ ગયા. ચલો હવે ટોટલ મારી દઈશું. તો આનું ટોટલ સિગ્મા એ ડબલ્યુ અને આનું ટોટલ સિગ્મા ડબલ્યુ. તો આ બધાનું ટોટલ આવ્યું કેટલું? બાર હજાર આઠસો ને પંચોતેર. ડબલ્યુનું ટોટલ કેટલું આવ્યું? સો. ટૂંકમાં એકવાર આ આઈનું ખાનું બની જાય ને પછી તો દાખલો સેમ થઈ ગયો કે આ આઈનું ખાનું અને આ ડબલ્યુનું ખાનું. તો રીતને આપણે ફરી ઓળખવાની, રીત ઓળખશો ને તો દાખલો ઝડપથી આવડી જશે. કે ભાઈ પહેલી રીતમાં સાહેબે શું કીધું? રીતનું નામ આપ્યું આઠ એ. એમાં શું કીધું તમને? આઈ બી આપી દીધું હોય અને ડબલ્યુ બી આપી દીધું હોય. હવે આપણે શું શીખ્યા? આઠ બી, જેમાં તમને આઈ ના આપ્યું હોય પણ ડબલ્યુનું આપ્યું હોય. ખ્યાલ આવે ને? એક પછી એક રીતો જોશો ને તો બધું જ આવડી જશે, પણ સ્ટેપ બાય સ્ટેપ એક એક દાખલા શીખજો. મેં કીધું ને કે આ ચેપ્ટરમાં દાખલાની વેરાયટી બહુ છે અને ક્વોન્ટિટી ક્વોલિટી બધું જ છે. તો ચલો હવે સૂત્રમાં કિંમત મૂકી દઈએ.
કે સૂચકઆંક બરાબર સિગ્મા I W ભાગ્યા સિગ્મા ડબલ્યુ, બાર હજાર આઠસો પંચોતેર ભાગ્યા સો, એટલે તમારો જવાબ આવી જશે ફાઇનલ એકસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર. ત્રણ માર્કનો દાખલો જે પૂછાય ને સારામાં સારો પૂછવો હોય તો આ પૂછી શકાય આવી રીતનો. ખ્યાલ આવશે? ચલો આવો જ બીજો દાખલો, રીત નંબર આઠ બી, કે જ્યારે રકમમાં ડબલ્યુનું ખાનું આપ્યું હોય પણ આઈનું ખાનું આપ્યું ના હોય. જો આવો દાખલો આપણે આગળ ગયા વિડીયોમાં જોઈ ચૂક્યા છીએ કે તમારે સૂચકઆંક તો શોધવાનો જ છે અને પછી એની વાસ્તવિક આવક શોધવાની છે. યાદ આવે ને? સૂચકઆંક પ્રમાણે એની આવક ખરેખર કેટલી થવી જોઈએ? કે જો બે હજાર તેર જે છે એમાં એ ભાઈની આવક કેટલી છે? પંદર હજાર. હવે આપણને દાખલો એવું પૂછે છે કે ભાઈ બે હજાર પંદરમાં એમની આવક કેટલી થાય એ શોધો. એક સામાન્ય ઉદાહરણથી સમજાવું, આમ જો કોમન સેન્સ, કે ભાઈ બે હજાર તેરમાં માણસ કોઈ હોય એ સો કલાક કામ કરતો હતો. કેમ સો લીધું મેં? આધાર વર્ષનો સૂચકાંક હંમેશા સો હોય ને એ સમજાવવા માટે કે બે હજાર તેરમાં કોઈ માણસ સો કલાક કામ કરતો હતો તો એને પંદર હજાર આવક થતી હતી. હવે આપણે દાખલો ગણીશું ને આપણે એક સૂચકાંક મળશે. તો ભાઈ આટલા કલાક હવે કામ કરે છે તો એને કેટલી આવક મળવી જોઈએ? આ સામાન્ય કૂટ પ્રશ્ન આવે છે ને એવી રીતનો પ્રશ્ન છે. હજી પાછળથી ક્લિયરમાં સમજાવું. ચલો આ દાખલામાં સૌથી પહેલાં જો આપણને આ ડબલ્યુનું ખાનું આપી દીધું, પછી ભાવનું ખાનું નથી આપ્યું, એટલે આઈનું ખાનું નથી આપ્યું, તો બે હજાર તેરનો ખર્ચ એને નાનું વર્ષ એટલે આપણે પી જીરો કહીશું, બે હજાર પંદરનો ખર્ચ મોટું વર્ષ એટલે એને પી વન કહીશું. ચલો પહેલાં ખાનું શરૂ કરી દઈએ. તો જો મેં કોમન બધા ખાના દોરી દીધા. ડબલ્યુનું ખાનું આ રહ્યું, બે હજાર તેરનો ખર્ચ પી જીરો આ રહ્યો, બે હજાર પંદરનો ખર્ચ પી વન આ રહ્યો છે બધા ખાના. તો જે આડા ખાના હતા એને ઊભા બનાવી દીધા. ચલો હવે આઈનું ખાનું, તો જો પહેલાં મેં બધી કિંમતો મૂકી દીધી. ત્રણ હજાર નવસો ભાગ્યા ત્રણ હજાર ગુણ્યા સો, અઢારસો પચાસ ભાગ્યા ચૌદસો પચાસ ગુણ્યા સો, ચોવીસો ભાગ્યા પંદરસો ગુણ્યા સો, નવસો ભાગ્યા છસો ગુણ્યા સો, ઓગણીસ વીસ ભાગ્યા સોળસો ગુણ્યા સો. ચલો જવાબ લાવી દઈએ કેલ્ક્યુલેટરમાં એક સાથે. એકસો ત્રીસ, એકસો સત્યાવીસ પોઈન્ટ છ, ચોવીસો ગુણ્યા સો ભાગ્યા પંદરસો કરશો કેલ્ક્યુલેટરમાં એટલે કેટલા આવશે? એકસો ને સાહીઠ. નવસો ગુણ્યા સો ભાગ્યા છસો કરશો એટલે કેટલા આવશે? એકસો ને પચાસ. ઓગણીસો વીસ ગુણ્યા સો ભાગ્યા સોળસો કરશો એટલે કેટલા આવશે? એકસો ને વીસ થશે. ચલો I W, તો હવે કોનો કોનો ગુણાકાર? બસ થઈ ગયો દાખલો. પેલી પહેલી રીત જેવો, આ તમારું ડબલ્યુનું ખાનું અને આ તમારું આઈનું ખાનું. ચલો બંનેનો ગુણાકાર કર્યો તો જો પિસ્તાલીસ ગુણ્યા એકસો ત્રીસ પાંચ હજાર આઠસો ને પચાસ, પંદર ગુણ્યા એકસો સત્યાવીસ પોઈન્ટ છ એક હજાર નવસો ને ચૌદ, દસ ગુણ્યા એકસો સાહીઠ એટલે આવશે સોળસો, વીસ ગુણ્યા એકસો પચાસ એટલે જવાબ આવશે ત્રણ હજાર અને દસ ગુણ્યા એકસો વીસ એટલે જવાબ આવશે બારસો. બોલો આવડે? ચલો હવે ટોટલ મારી દીધા તો આનું ટોટલ કેટલું આવ્યું? તેર હજાર પાંચસો ને ચોસઠ અને આનું સિગ્મા ડબલ્યુનું ટોટલ કેટલું આવ્યું? સો. સૂત્ર મૂકી દઈએ, સિગ્મા I W ભાગ્યા સિગ્મા ડબલ્યુ. કિંમત મૂકીએ તે તેર હજાર પાંચસો ચોસઠ ભાગ્યા સો એટલે એકસો પાંત્રીસ પોઈન્ટ ચોસઠ. બોલો આટલે સુધી ક્લિયર થાય? અને હવે જો આવ્યો પેલો પોઈન્ટ, બે હજાર તેરની સરખામણી આધાર વર્ષને શું બોલ્યા? બે હજાર તેર, ચાલુ વર્ષ બે હજાર પંદરની આવકનો અંદાજ. તો મેં જો કીધું ને કે ભૂતકાળમાં આધાર વર્ષનો સૂચકાંક હંમેશા કેટલો હોય? સો. તો તમને ખબર પડે એના માટે જો ઉદાહરણથી સહેલું બનીને સમજાવું કે આપણને કેટલી આવક આપી છે? પંદર હજાર.
તો જો હું અહીંયા આગળ સ્ટેપ મૂકું કે ભાઈ એ ભાઈ છે જે નોકરી કરનાર માણસ, એ પહેલાં ધારો કે સો કલાક કામ કરતા હતા ત્યારે એમને પંદર હજાર પગાર મળતો હતો, આવક થતી હતી. હવે ભાઈ એકસો પાંત્રીસ પોઈન્ટ ચોસઠ કલાક કામ કરે તો એમને કેટલી આવક થવી જોઈએ? ઉતર્યું મગજમાં કોન્સેપ્ટથી? આ જ વસ્તુ છે. મેં આ વસ્તુ જો ખાના સ્વરૂપે લખી, બે હજાર તેર આધાર વર્ષ, બે હજાર પંદર ચાલુ વર્ષ, સૂચકઆંક અને આવક. યાદ આવે? આવું ત્રીજી વાર આપણે ગણી રહ્યા છીએ. રીત નંબર આઠ એમાં પહેલા વિડીયોમાં બે દાખલા હતા આવા, અને અહીંયા પણ છે. એકવાર ફરી એ દાખલા જોવા હોય તો જોઈ લેજો, તો વધારે ક્લિયર થશે. જો સો શું મૂકવાના જાતે, કારણ કે આધાર વર્ષનો સૂચકઆંક હંમેશા કેટલો હોય? સો. ચલો, એ વખતે આવક કેટલી હતી? પંદર હજાર. હવે આટલા આવક કેટલી થશે? યાદ આવે? અને આ ના આવડે તો આપણે સૂત્ર બનાવેલું છે, યાદ કરો કોઈને આવે તો. શું લખ્યું હતું એમાં? ચાલુ વર્ષનો સૂચકઆંક આ છે ને, ચાલુ વર્ષનો સૂચકઆંક ભાગ્યા આધાર વર્ષનો સૂચકઆંક ગુણ્યા આધાર વર્ષની આવક. આ કરશો તો સારામાં સારું, કોઈ તકલીફ પડશે નહીં. શું બોલ્યો ફરીથી એકવાર? ચાલુ વર્ષનો સૂચકઆંક ભાગ્યા આધાર વર્ષનો સૂચકઆંક ગુણ્યા આધાર વર્ષની આવક. અને આધાર વર્ષનો સૂચકઆંક જાતે લેવાનો હંમેશા, કેટલો હોય? સો. તો જો હવે સૂત્રની કિંમત મૂકીએ, આમાં મૂકીએ તો આ પદ બને, આમાં ગણતરી કરીએ આટલા એ સો એ આટલા, તો એકસો પાંત્રીસ પોઈન્ટ ચોસઠ એ કેટલા? તો ત્રિરાશિના પદથી આ બને. અને હવે કરીએ તો જવાબ આવશે વીસ હજાર ત્રણસો ને છેતાલીસ. એટલે સામાન્ય કોન્સેપ્ટ શું બન્યો કે જે ભાઈની બે હજાર તેરમાં આવક પંદર હજાર હતી, સૂચકાંક સો હતો ત્યારે, હવે સૂચકાંક એકસો પાંત્રીસ પોઈન્ટ ચોસઠ થયો ત્યારે ભાઈની આવક વીસ હજાર ત્રણસો ને છેતાલીસ રૂપિયા થવી જોઈએ. બોલો, થશે ક્લિયર? તો આ સાથે અહીંયા આ વિડીયો પૂર્ણ કરું છું. હું વિષય શિક્ષક દરેક વિદ્યાર્થી અને વાલીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. Thank you so much. આ આપણે શીખ્યા રીત નંબર આઠ બી, એમાં બે દાખલા, આવી રીતે રીત નંબર આઠ સી, ડી અને ઈ, એમ ટોટલ પાંચ રીતો છે. તો અહીંયા વિડીયો પૂર્ણ કરું છું. Thank you so much.